મિત્રો, તમે જોઈ શકો છો કે લોખંડની સોય પાણીમાં તરી રહી છે. ધોરણ 6માં વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 2 આવે છે. તેની અંદર પાણીમાં ડૂબી જતી અને પાણીમાં તરતી વસ્તુઓ આવે છે. તેમાં લોખંડની સોય જે છે એ પાણીમાં તરી રહી છે. તમે જોઈ શકો છો કે લોખંડની સોય પાણીમાં તરી રહી છે. કાગળ જે છે તે ભીનો થવાથી પાણીમાં ડૂબી ગયો છે, પરંતુ સોય છે લોખંડની તે પાણીમાં તરી રહી છે. તમે પણ પ્રયત્ન કરશો તો શરૂઆતમાં સોય ડૂબી જશે, પરંતુ વારંવાર પ્રયત્ન કરવાથી સોય પાણીમાં તમે પણ તરી શકે છે તે જોઈ શકશો. એકદમ નજીકથી તમે જોઈ શકો છો કે સોય પાણીમાં તરી રહી છે.